રાધનપુર નગરપાલિકાના નવા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીના અધ્યક્ષસ્થાને જ આ ઘટના. રાધનપુરમાં નગરપાલિકાની બેદરકારી, 3 કલાકથી પાણીનો વેડફાટ, નાગરિકો પરેશાન. રાધનપુર નગરપાલિકાની બેદરકારીના કારણે નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. શહેરમાં મુખ્ય પાણી સપ્લાય લાઇન તૂટી ગઈ હોવાના કારણે છેલ્લા 3 કલાકથી સતત પાણી વેડફાઈ રહ્યું છે, જ્યારે બીજી બાજુ શહેરના બજાર વિસ્તારમાં પીવાના પાણી માટે ભારે તંગી સર્જાઈ છે. રિપેરિંગમાં બેદરકારી. સ્થાનિક નાગરિકો મુજબ પાઇપ તૂટ્યાની જાણ થતાં છતાં નગરપાલિકા તંત્ર તરફથી કોઈ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી નથી. પરિણામે મોટી માત્રામાં પીવાનું પાણી બગડી રહ્યું છે, જ્યારે લોકો પાણીની એક એક બૂંદ માટે તરસી રહ્યા છે. નવી પ્રમુખના કાર્યક્રમમાં પ્રથમ મોટી ખામી. રાધનપુર નગરપાલિકાના નવા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીના અધ્યક્ષસ્થાને જ આ ઘટના બની હોવાને કારણે લોકોમાં પ્રશાસન પ્રત્યે નારાજગી જોવા મળી રહી છે. નાગરિકોનો સવાલ છે કે જ્યારે બજારમાં પાણીની ગંભીર સમસ્યા છે, ત્યારે નગરપાલિકા તંત્ર કેમ નિષ્ક્રિય રહ્યું? રાધનપુર શહેરના નાગરિકોની માંગ ઊભી થઈ છે કે તાત્કાલિક પાઇપલાઇન રિપેર કરી પાણી પુરવઠો શરૂ કરવા લોકોમાં કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા પાણી વેડફાટ અટકાવવા માટે ઝડપી પગલાં લેવાની ખાતરી ભાવનાબેન વિક્રમભાઈ જોશી નગરપાલિકા પ્રમુખને આપવી જોઈએ. આગામી સમયમાં આવી ઘટનાઓ પુનરાવર્તિત ન થાય તે માટે મજબૂત આયોજન કરવું. નાગરિકોએ ચેતવણી આપી છે કે જો તંત્ર તુરંત પગલાં નહીં ભરે તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.